અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 નજીક ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો. સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો. વિગતે વાત કરીએ તો અંકલેશ્વર નજીકથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર એક ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વહેલી સવારે ટેમ્પો ચાલક વાહન પરથી કાબુ ગુમાવતા ટેમ્પો રોડની બાજુમાં આવેલા કાંસમાં પલટી ગયો હતો. અકસ્માતને પગલે અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરની આમલાખાડી બ્રિજ નજીક અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં ટેમ્પો ચાલકને ઇજાઓ થતાં સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં ટેમ્પાને નુકસાન થવા પામ્યું હતું. Bureau report, Bharuch.